તો દર્શક મિત્રો, આજે બધાનો એ સવાલ હતો કે ચૈતર વસાવા કયા ગામના છે, ક્યાં રહે છે, તેઓ કયા જિલ્લામાં રહે છે, તેમનો તાલુકો કયો છે અને તેઓ કેવું જીવન વિતાવે છે. મિત્રો, તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. મિત્રો, પ્રથમ વાત કરીએ ચૈતર વસાવાના ગામ વિશે. તો મિત્રો, નર્મદા જિલ્લાનું ડેડિયાપાડા તાલુકાનું જે બોગજ ગામ છે ત્યાં ગરીબ પરિવારમાંથી આવતા ચૈતર વસાવા. મિત્રો, ચૈતર વસાવાના જીવન એ ગરીબીમાં જ વીત્યું છે. મિત્રો, ચૈતર વસાવા જે છે તેમણે ગ્રેજ્યુએટ પૂરું કરેલ છે, એટલે કે કોલેજ કરેલ છે. મિત્રો, ચૈતર વસાવા જે છે તે બે હજાર બાવીસથી જે રાજકારણમાં જોડાયા હતા. બે હજાર બાવીસમાં તેઓ ડેડિયાપાડાના સભાસભ્ય હતા અને એના પછી મિત્રો બે હજાર ત્રેવીસમાં તેઓ આપ સાથે જોડાયા અને પછી ડેડી ડેડિયાપાડાના ધારાસભ્ય બન્યા. મિત્રો, ચૈતર વસાવાની બંને પત્નીઓ શકુંતલા અને વર્ષાબેન મિત્રો બંને સરકારી નોકરીઓમાં હતા, પરંતુ ચૈતર વસાવાના રાજકીય કરિયરને લઈ તેમણે નોકરી છોડી મૂકી હતી. મિત્રો, વાત કરીએ ચૈતર વસાવાને બાળકો વિશે તો ચૈતર વસાવાના મિત્રો ત્રણ બાળકો છે, બે શકુંતલા પાસેથી અને એક મિત્રો વર્ષાબેન પાસેથી. મિત્રો, વાત કરીએ ચૈતર વસાવાનું પૂરું નામ વિશે તો ચૈતર વસાવાનું પૂરું નામ છે ચૈતર વસાવા દમજીભાઈ વસાવા. તેમના પિતાનું નામ દમજીભાઈ વસાવા છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ચૈતર વસાવા એક સામાન્ય પરિવારમાંથી આવે છે. તેઓ ખેતી કરતા અને એમના પિતા પણ ખેતી કરતા, એમના દાદા પણ ખેતી કરતા અને ચૈતર વસાવા કોઈ કોઈક ટાઈમે લેબરનો કોન્ટ્રાક્ટ પણ રાખતા હતા. એના પછી તેઓ રાજકારણમાં જોડાયા. મિત્રો, વાત કરીએ ચૈતર વસાવાના જીવન વિશે તો હાવ ગરીબ પરિવારમાંથી આવતો મિત્રો આ ધારાસભ્ય છે અને હંમેશા ડેડિયાપાડાના લોકોને મિત્રો ચિંતા કરતો ધારાસભ્ય છે. મિત્રો, આ ગરીબ પરિવાર માટે એક લાઈક થઈ જાય. વિડીયોમાં નવા હોય તો વિડીયોને એક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.